મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મેળામાં આવી ગયા છીએ, રામકથાના મેળામાં. તો આપણે હવે તમને મેળો પણ બતાડશું કેવો મસ્તનો આ બધું મેળો થાય છે મિત્રો રામકથાની અંદર. તો મિત્રો, આ બધું વેચાય છે મિત્રો. અને રાતે આવે તો બહુ મિત્રો મજા આવે તમને મેળામાં, પણ રાતે આવે તો તમને મજા આવે અલગ પ્રકારનું છે, એ પ્રકારનું મજા જ આવ્યા કરે. આમાં કઈ સંભળાય નહીં મિત્રો. જો આ બધું વેચાય છે ઠેલોને, તમારે જે લેવું હોય બધું.
ભરપૂર અવનવી વેરાયટીનો સ્વાદ માણો. મેળાની ધોમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા. રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા. તો હાલો જલ્દી, રાહ કોની જુઓ છો? કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા અને કેડબરી જેવી અનેક વેરાયટીઓમાં ગોલાનો અવનવો સ્વાદ માણો. ભરપૂર ભરપૂર રાધેશ્યામના ગોલા, માવા મલાઈ ડ્રાયફ્રૂટથી ભરપૂર અવનવી વેરાયટીનો સ્વાદ માણો. મેળાની ધોમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા. રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા. તો હાલો જલ્દી, રાહ કોની જુઓ છો?
ચાર વાગે મસ્ત મેળો ભરે સાંજનો, સાંજે મસ્ત મેળો ભરે મિત્રો. હવે છોકરાનું રમત મિત્રો, આ મોટું ચકડોળ. આ અત્યારે બધું બંધ છે, સાંજે ચાલુ થાય બધું. આ ઓળખું આ બધું સાંજે ચાલુ છે ને આ ચાલુ છે અત્યારે. આમાં બેસવું હોય તો આપણે કઈ બેહવાનું થતું ને આપણને ચક્કર આવે એટલે આપણે બેસતા જ નથી. એટલે મેં હવે ક્યાં જવું, આપણને ચક્કર આવે ને. હવે જો આ છોકરો કેમ ભરે, જો હનુમાન દાદા છે કે ના? ક્યાં છે મહિલા? આ બાજુ અહીંથી અહીં લે લે ભાઈ, ના ક્યાં જાય તું? હમ તો આ બધું વેચાય છે મિત્રો, તાબડા ને ખાણા પીણા બધું, તાબડા બધું તમારે જે જોતું હોય બધું મળે અહીંયા. એ બહુ થોડોક તડકો આવતો છે એટલે થોડુંક ફોકસ નહીં આવતું હોય મિત્રો, એટલે આપણે નીચે કેમેરો રાખીએ. જો આ હાડીઓ એ સરસ સરસ મજાની હાડીઓ છે મિત્રો.
સાંજે આવો મેળો, તમને મિત્રો મજા જ આવ્યા કરે. એકવાર આવીને તમે ખાલી મોજ મોજ મજા કરો એકવાર, એટલે તમને મજા આવ્યા કરે મિત્રો. એવા બધું વેચાય જ છે અત્યારે અહીંયા. હવે અમે અહીં આમ સીધા જાય છે શોર્ટકટમાં મિત્રો. એકવાર આવો એટલે આને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બધું ફૂલ બૂલ બધું તમારે જે મહિલા મજા આવે કે એ મહિલા તો વાંધો નહીં, મજા આવી જ હવે. કારણ કે બપોર પછી રજા છે. હાલો મેં કીધું આજે રખડી આવીને મેળો બેળો કરી આવી આજે, એટલે કેવી મજા આવે. થેલા બેલા બધું મળે તમારે જે. અને અહીંયા સાંજે મેળો એટલે સાંજે આવો એટલે તમને મજા આવે આઠ વાગ્યા પછી. આ રમવું છે હવે, આ અમારે રમવાની છે આ રમત. હવે આમાં એટલું વસ્તુ મળે, એલસીડી ને બધું. અમારે આ ભાઈ રમવાનું કહે છે કે આમ રમવી છે મહિલા. આમાં જે ખાનામાં જાય એ ખાનાની વસ્તુ લાગે હો મહિલા. અહીંયા રિંગ રિંગ વાળું છે આગળ. ત્યાં રિંગ વાળું રમવું છે,
દસને નોટ દેખાય.
રમવું છે મહિલા રિંગ વાળું. ખોટે ખોટો જોયો રમે તો કાંઈ નહીં, અમારે ખાલી જોવે આમને. પચાસની આઠ. શું કરું મહિલા, રમવું કે નહીં? અરે હા, જો બોમ્બે ચોપાટી પાછા હતા ને અહીંયા આવી ગયા મેળા પાસે. હવે શું કરવું આપણે? હવે સીધું આમ જ ભગાઈ ને. હવે આ બાજુ શું છે તો હવે એ બાજુ શું છે? જો હવે એ બાજુ કઈ છે નહીં. હવે અહીંથી સીધા નીકળી જાય. જો એ બાજુ કઈ ન જોવાનું. હવે અમે બધા બહાર નીકળી જાય, હવે થાકી જાય રખડી રખડી. એના તાળા તાળા લેવા એટલા છે હો, ઘડિયાળું તાળા જો ઘડિયાળું તાળા ઓલું છે છોકરાનું રમે રમકડા લેવા છે રમકડા. રાતે આવે તો મજા આવે મેળા, બાકી મજા ન આવે. તડકામાં ગરમીના પલ્લી જાય. જોવા એટલે બહાર કેવી મજા આવે. અને આ વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે મળીશું બીજા બ્લોગમાં, તો બધાને મિત્રોના બાય બાય.